પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે આવેલ સદારામ ઠાકોર છાત્રાલય ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં ઇન્ડિયન ઓઇલ લિમિટેડ કંપની દ્વારા વૃક્ષારોપણ અને ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. રાધનપુર ખાતે આવેલ ક્ષત્રિય ઠાકોર સમાજની સદારામ છાત્રાલય ખાતે ઇન્ડિયન ઓઇલ લિમિટેડ કંપની દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ અને ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સ્વસ્થ ભારત અભિયાન અંતર્ગત તાલુકા વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના સદસ્ય જગદીશભાઈ રાઠોડ, દાફડા સાહેબ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંસ્થાને ડસ્ટબિનની ભેટો આપવામાં આવી હતી.
આજે નવીન હાઈસ્કૂલ શક્તિ વિદ્યાલય અને કુમાર સદારામ કુમાર છાત્રાલય, સદારામ કન્યા છાત્રાલયના ઉપક્રમે ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા આજે વૃક્ષારોપણનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે એ સ્વચ્છતાની પણ વાત કરી છે. આ પખવાડિયું પંદર દિવસનું એ સ્વચ્છતા અભિયાન માટે ખૂબ જ ઉપયોગી છે. દીકરા દીકરીઓને પણ સ્વચ્છતાની વાત કરી છે, એટલે બધાએ ખૂબ એને વાતને સ્વીકારી અને ખૂબ જ બધા સાથ સહકાર આપશે. અને એ ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા જે અહીંયા એ ડસ્ટો પણ એમને આપ્યા છે, એમાં કચરો કચરા પેટીમાં જ રહે અને આપણી સ્વચ્છતા સુંદર દેખાય. અને જે વૃક્ષો વાયા છે એને વૃક્ષો પણ આ શાળાના બાલ બાલિકાઓએ પણ એને એક દત્તક લઈ અને વૃક્ષને એને મોટું ઉછેરીને કઈ રીતે કરવું એવી રીતે પણ આજે શપથ લેવડાયા છે. એ બદલ બધાએ ખૂબ જ એ સહમતિથી અને ખૂબ જ સુંદર આયોજન કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એ બદલ ખૂબ ખૂબ દરેકનો આભાર, ધન્યવાદ.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.